અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીએ ઉજવાવા જઈ રહ્યો છે... ત્યારે 30મી ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યાની મુલાકાતે જવાના છે... અહીંયા વડાપ્રધાન અત્યાધુનિક રેલવે સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરશે... ત્યારે અયોધ્યા રેલવે સ્ટેશન અયોધ્યા સ્ટેશન જંકશનને નવા રંગરૂપમાં તૈયાર કરશે... આ રેલવે સ્ટેશન અનેક આધુનિક સુવિધાઓથી પણ સજ્જ હશે... કઈ કઈ ખાસ સુવિધાઓ આમાં મૂકવામાં આવશે તે અમને આપને જણાવી રહ્યા છીએ... રેલવે સ્ટેશનની દિવાલો પર ભગવાન શ્રીરામના ભીંતચિત્રો પણ દર્શાવવામાં આવશે... સાથે જ આઈજીબીસી પ્રમાણિત ગ્રીન સ્ટેશન બિલ્ડિંગ બનાવવામાં આવશે... રેલવે સ્ટેશનનું જે નામ છે તેનું પણ નામકરણ કરીને અયોધ્યા ધામ સ્ટેશનને નામ આપવામાં આવ્યું છે... સાથે જ પૌરાણિક અને આધુનિકતાનો ઉત્તમ સમન્વય આ સ્ટેશનમાં આપને જોવા મળી શકે છે... મહત્વનું છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા ખૂબ જ તૈયારીઓ કરવામાં આવી રહી છે અને બધી જ તૈયારીઓને ઝીણવટપૂર્વક અને બારીકીથી જોવામાં પણ આવી રહી છે... ત્યારે 30મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મુલાકાત લેશે અયોધ્યાની અને આ રેલવે સ્ટેશન જે બની રહ્યું છે એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે... રેલવે સ્ટેશનનું નામ અયોધ્યા ધામ આપી દેવામાં આવ્યું છે.